Kheda Lok Sabha Congress ઉમેદવાર કાળુ સિંહ ડાભીએ નડીયાદમાં ચૂંટણી પ્રચાર કર્યો. Kheda લોકસભા કોંગ્રેસ ઉમેદવાર કાળુ સિંહ ડાભીએ નડિયાદ શહેરથી પ્રચારના શ્રી ગણેશ કર્યા. કાળુસિંહ ડાભીએ કહી શકાય કે નડિયાદના બસ સ્ટેન્ડ પાછળ આવેલા સરદાર સ્ટેચ્યુથી ઢોલ નગારા સાથે પ્રચાર શરૂ કર્યો. કાળુસિંહ ડાભીના ચૂંટણી પ્રચારમાં ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચંદ્રશેખર તથા નડિયાદ શહેર પ્રમુખ હાર્દિક ભટ્ટ સાથે નડિયાદના કોંગ્રેસ કાર્યકર્તાઓ તથા આગેવાનો હાજર રહ્યા.
અને જ્યારે અમે અમારા આદરણીય ઉમેદવાર કાળુસિંહજીના પ્રચાર અર્થે આજે નડિયાદ શહેરમાં, આજે મને નડિયાદ શહેરના મધ્ય ભાગમાં અમે નીકળ્યા છે, ત્યારે આપ સૌ જાણો છો એમ આ દેશમાં સૌથી મોટા મોટા મુદ્દાઓ હોય તો બેરોજગારીને મોંઘવારી છે અને જે ભ્રષ્ટાચાર એ તો માઝા મૂકી છે, એ તો આપ સમજો છો. એટલે આ મુદ્દા મહત્વના છે અને ખાસ કરીને યુવાનોને રોજગારી, મહિલાઓને પણ જે રીતે એમનો ન્યાય મળવો જોઈએ એ મળતો નથી, ખેડૂતોને પણ જોઈએ એટલો લાભ મળ્યો નથી. અને જે કહેતી હતી કે આ કૃષિ પ્રધાન દેશ છે, એમાં ખેડૂતો અમારા જે કહેવાય એને સારામાં સારો મહત્તમ લાભ મળે, એને ભલે સૌથી વધારે માર પડ્યો તો ગ્રામ્ય જીવનમાં ખેડૂતોને માર પડ્યો છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તમામ ક્ષેત્રે નિષ્ફળ છે, ચાહે આરોગ્ય હોય, શિક્ષણ હોય, મહિલાઓનો પ્રશ્ન હોય, ખેડૂતોનો હોય, નાના નાના ઉદ્યોગપતિના હોય. આજે અમે બજારમાં નીકળીએ છીએ ત્યારે એક જ વાત કરે છે કે સાહેબ, અમને આ વખતે બહુ જ તકલીફ છે. આ 10 વર્ષના ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રના શાસનમાં અમને સૌથી વધારે તકલીફ પડી તો આ 10 વર્ષ રહ્યા.
ખૂબ બહુ સારો પ્રતિસાદ મળી રહ્યો. આપ સૌ જાણો છો ત્યાં ગઈકાલે 17 લોકસભાનું અમે નામાંકન કરી અને આજે અમે અમારી 7 વિધાનસભાઓ પૈકી આજે અમારી નડિયાદની જે વિધાનસભા વિસ્તાર છે એમાં જે શહેરી વિસ્તાર છે એમાં જે અમદાવાદી બજાર છે, અમે અમારા કાર્યકરો સાથે ખૂબ ઉત્સાહથી અને અમને તમામ વેપારી વર્ગ, સામાન્ય વર્ગ, રોજગારીના જે રોજગારી આપતા લોકો હોય એવા સામાન્ય માણસો પણ અમને ખૂબ આવકારી રહ્યા છે અને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
હાલ અમે અમારા ઉમેદવારને લઈને નડિયાદના વેપારી વિસ્તાર જે કહે છે કે અમદાવાદી બજાર, ડભાણ ભાગોળના વિસ્તારમાં અમે અત્યારે નીકળ્યા છે. દુકાને દુકાને ફરીએ છીએ. વેપારીઓનો, અંદર કામ કરતા કર્મચારીઓનો એવો સારો પ્રતિસાદ છે. લોકો ચાલુ સરકારથી ખૂબ જ નારાજ છે, ખૂબ જ કંટાળી ગયા છે. હવે સરકાર બદલવાના મૂડમાં છે. લોકોને કંઈક નવું જોઈએ છે, રોજગારી જોઈએ છે, શિક્ષણ ક્ષેત્રે ક્રાંતિ જોઈએ છે. માટે વેપારીઓ અને રસ્તા પરના લોકોનો પણ એટલો સારો પ્રતિસાદ છે કે કદાચ આ વખતે પરિણામ બદલાઈ જશે એમાં કંઈ નવાઈ નહીં લાગે.